હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું ખીર. તો એની માટે આવી રીતે બાઉલ લઈ લીધો છે. હવે એમાં આપણે દૂધ એડ કરીશું. તો મેં સાતસો ગ્રામ દૂધ લીધું છે અહીં. ફૂલ ફેટ દૂધ લેવાનું. હવે એને આપણે ગેસ ચાલુ કરી અને ઉભરો આવે ત્યાં સુધી એને હલાવતા રહીશું. દૂધ અડધું થાય ત્યાં સુધી એને ઉકળવા દેવાનું. પછી ચોખા મેં પંદર મિનિટ પલળ રાખીશ અને પછી અડધું દૂધ થશે ત્યારે એમાં ચોખા આપણે એડ કરીશું. આ સ્ટેજ પર ફ્રેન્ડ્સ હું સાત ચમચી ખાંડ પણ અંદર એડ કરી દઈશ. તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરજો. હવે એને હલાવવાનું. દૂધ નીચે બેસી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો જુઓ ફ્રેન્ડ્સ, દૂધ ઉકળવાયું છે. હજી આપણે હજી એને થોડુંક થીક થવા દઈશું, પછી એમાં ચોખા એડ કરી દેવાના. તો ફ્રેન્ડ્સ જો મેં હવે ચોખા ધોઈ લીધા છે, એને પલળી રાખ્યા હતા. હવે બધા ચોખા આપણે અંદર એડ કરી દેવાના. તો જો ફ્રેન્ડ્સ, હજી ચોખા આપણે હજી કૂક થયા નથી, એ બરાબર કૂક થાય ત્યાં સુધી હજુ થવા દેવાનું એને. હવે હું આ ટાઈમે કેસર થોડુંક એડ કરી દઈશ. તો આટલું કેસર લીધું છે, એને અંદર એડ કરી દઈશ. કેસરની ફ્લેવર ખૂબ સરસ આવે છે. તમે ચાહો તો એડ કરી શકો, ના હોય તો પણ ચાલે, પણ એની ફ્લેવર સરસ આવે છે એટલે એડ કરું છું. અને હવે થોડુંક એલચી પાવડર પણ એડ કરી દઈશ. આ એલચી પાવડર છે એ પણ થોડોક એડ કરી દેવાનો, તો એની ફ્લેવર પણ ખૂબ સરસ આવે છે. હવે આ બધુંને આપણે હજી થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા ચોખા પણ ચડી ગયા છે, એકદમ સરસ કૂક થઈ ગયા છે. આ સ્ટેજ પર હવે આપણે થોડાક કાજુ બદામ હું અંદર એડ નાખીશ, પછી ઉપર ગાર્નિશિંગ કરીશ.
આ ચોખા મેં માપ કહું તો તમને ચાનો કપ આવે છે, એક કપ લીધા હતા, એટલે સાડી સાતસો દૂધમાં એક કપ ચોખા એવી રીતે એડ કર્યા હતા મેં. અને આવી રીતે દૂધ એકદમ પાંચસોથી પણ ઓછું થઈ જાય એ ટાઈપનું થઈ જાય ત્યાં સુધી એને ઉકળવા દેવાનું, અને ચોખા બરાબર ચડી જાય ત્યાં સુધી એને રવા દેવાના, તો એની ફ્લેવર ખૂબ સરસ આવે છે. હવે આટલું તમે રવા દો તો ચાલે, કારણ કે હજી ઠંડુ થશે ને એમ દૂધ ઘડ્ડું થઈ જશે. એટલે હવે હું ગેસ બંધ કરી દઉં છું. હવે સર્વિંગ પ્લેટમાં આપણે એને લઈ લઈશું. તો ફ્રેન્ડ, આપણી ખીર તૈયાર રેડી છે. આવી રીતે ઉપર હું એલચીનો પાવડર એડ કરીશ ગાર્નિશિંગ માટે, અને આ કાજુ બદામ છે એની કતરણ એડ કરીશ. તો તમે પણ આ રીતથી ચોક્કસ બનાવજો. તમને મારી રેસીપી કેવી લાગી એ પણ જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જો, મસ્ત લાગે છે ને? તો તૈયાર છે આપણી ખીર.